ધ્રાંગધ્રા અમદાવાદ હાઈવેના માનપુર અને દુદાપુર વચ્ચે એસટી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો. માતાના મઢથી અમદાવાદ જતી બસને નડ્યો અકસ્માત. 19 જણા ઘાયલ, સાતને સારવાર અર્થે સુરેન્દ્રનગર ખસેડાયા છે. અકસ્માત વહેલી સવારે સર્જાયો હતો, જેમાં ઘાયલ થયેલા તમામ લોકોને 108 મારફતે ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. કૃપાલસિંહ ગુમાનસિંહ જાડેજા, રહેઠાણ મુન્દ્રા, 20 વર્ષ. ગુમાનસિંહ ભીમસિંહ જાડેજા, રહેઠાણ મુન્દ્રા, 41 વર્ષ. હેમંતકુમાર વરસિંહભાઈ ડામોર, રહેઠાણ દાહોદ, ઉંમર 27. ભાવનાબેન હમીરભાઈ, રહેઠાણ અંજાર, ઉંમર 50. હમીરભાઈ ઈસુભાઈ કોટી, રહેઠાણ અંજાર, ઉંમર 55. સુરેશભાઈ મંગાભાઈ પાયર, રહેઠાણ લાખીવીરા, ઉંમર 36. નમન હેમંતકુમાર સોમપુરા, રહેઠાણ અમદાવાદ, ઉંમર 20 વર્ષ. હેમંત બિહારીલાલ સોમપુરા, રહેઠાણ અમદાવાદ, ઉંમર 58 વર્ષ. દિલીપભાઈ માણેકભાઈ શાહ, રહેઠાણ અમદાવાદ, ઉંમર વર્ષ 45 વર્ષ. ધર્મિષ્ઠાબેન દિલીપભાઈ શાહ, રહેઠાણ અમદાવાદ, ઉંમર વર્ષ 45. વિપુલભાઈ અરવિંદભાઈ અંધ્યારુ, રહેઠાણ અમદાવાદ, ઉંમર વર્ષ 50. હર્ષદભાઈ જયંતિભાઈ મેવાડા, રહેઠાણ ગાંધીધામ, ઉંમર 49 વર્ષ. આરતીબેન હર્ષદભાઈ મેવાડા, રહેઠાણ ગાંધીધામ, ઉંમર વર્ષ 42 વર્ષ. ભગવતસિંહ ગંભીર સિંહ જાડેજા, વમોટી કચ્છ, ઉંમર 45 વર્ષ. ઉષાબા ભગવાનસિંહ જાડેજા, રહેઠાણ વમોટી કચ્છ, 44 વર્ષ. સમીરભાઈ જીતેન્દ્રકુમાર નાઈ, રહેઠાણ હાથરોડ, ઉંમર 30 વર્ષ. યશપાલસિંહ ભરતસિંહ રાઠોડ, રહેઠાણ સિનવાડા, ઉંમર 40 વર્ષ. કનૈયાભાઈ ભુરાજી લુહાર, રહેઠાણ રાજસ્થાન, ઉંમર વર્ષ 62. અર્ચનાબેન હર્ષદભાઈ મેવાડા, રહેઠાણ ગાંધીધામ, ઉંમર 18 સહિત 19 જણાને ઈજાઓ પહોંચી, જેમાં વધુ સારવાર માટે સાત લોકોને સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.